નવજ્યોત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા સુબીર ખાતે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો. મેડિકલ કેમ્પ કુલ ત્રણસો ચાલીસ લોકોએ સેવાનો લાભ લીધો. આવા તારીખ ઓગણીસ સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ સુરતના આચાર્ય શ્રી સુધીર ભાટિયાના માર્ગદર્શન હેઠળ સુરતના ટેક્સાસ ગ્રુપ દ્વારા તારીખ અઢારમી ફેબ્રુઆરીના રોજ નવજ્યોત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા સુબીર ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સુબીર ખાતે યોજાયેલા નિઃશુલ્ક મેડિકલ કેમ્પમાં સુરતના નામાંકિત ડોક્ટરો દ્વારા દર્દીઓનું ચેકઅપ કરી દવા વિતરણ કરાઈ. જનરલ મેડિકલ કેમ્પમાં દાંત રોગ, આંખ, કાન, નાક રોગ તથા સ્ત્રી રોગ અને ફોરેન્સિક વિભાગના નિષ્ણાંતોએ વિવિધ બીમારીઓ ધરાવતા દર્દીઓની સેવા આપી. ડાંગ જિલ્લાના જરૂરિયાતમંદ ભાઈઓ બહેનો માટે આયોજિત આ કેમ્પમાં સમગ્ર નવજ્યોત સ્કૂલ સ્ટાફ, દિવ્ય છાયા ડિસ્પેન્સરીનો સ્ટાફ તથા અન્ય સ્વયંસેવકો ખડે પગે લોકોની સેવામાં સાથ આપ્યો. ડાંગ જિલ્લામાં આવા તબીબી કેમ્પનું આયોજન વારંવાર થતું રહે તેવી આશા સ્થાનિકોએ વ્યક્ત કરી. નિઃશુલ્ક મેડિકલ કેમ્પમાં કુલ ત્રણસો ચાલીસ લોકોએ વિવિધ સેવાનો લાભ લીધો હતો. રિપોર્ટર નરેન્દ્ર પવાર, ડાંગ.